Navsari શહેરમાં ગાજવીજ સાથે વરસેલા વરસાદ સાથે વીજળીના ચમકારા પણ થયા હતા. શહેરમાં આવેલા એક એપાર્ટમેન્ટના લિફ્ટના કેબિન ઉપર વીજળી પડતા તે ક્ષતિગ્રસ્ત થઈ ગઈ હતી. આ ઘટનાની જાણ Navsari ફાયર બ્રિગેડને થતાં તાત્કાલિક એપાર્ટમેન્ટ પર પહોંચી સુરક્ષાને લઈ અને નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. Navsari શહેરના લુન્સીકુઈ વિસ્તારમાં આવેલા ફિલિંગ એપાર્ટમેન્ટમાં વીજળી પડવાની ઘટના બની હતી. આ ઘટનામાં એપાર્ટમેન્ટના ટેરેસ પર સ્થાપિત લિફ્ટના કેબિન કોલમ પર વીજળી પડી હતી. વીજળી પડવાને કારણે લિફ્ટના કેબિન કોલમને ભારે નુકસાન થયું છે. આ ઘટનાને કારણે બિલ્ડિંગની લિફ્ટનો વીજ પુરવઠો પણ પ્રભાવિત થયો છે. જો કે આ ઘટનામાં કોઈ પણ પ્રકારની જાનહાનિ નોંધાઈ નથી. લિફ્ટની મશીનરીના ભાગને થયેલા નુકસાનને કારણે હાલ આ એપાર્ટમેન્ટના લિફ્ટની સેવા બંધ કરવામાં આવી છે. સંબંધિત કંપની દ્વારા લિફ્ટની મરામત માટેની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે. આ ઘટનાને લઈને એપાર્ટમેન્ટના રહેતા સ્થાનિકોમાં ભય વ્યાપી ગયો હતો. જો કે લિફ્ટની કેબિન સિવાય અન્ય કોઈ જગ્યાએ નુકસાન નોંધાયું નથી. Navsari ફાયર બ્રિગેડના અધિકારીઓએ તાત્કાલિક એપાર્ટમેન્ટમાં જઈ લિફ્ટની કેબિનમાં થયેલા નુકસાનીનું નિરીક્ષણ પણ કર્યું હતું.
સવારે 9:30 વાગ્યાની આસપાસ જોરદાર વીજળીનો કડાકો થયો. ત્યારબાદ 15-20 મિનિટ બાદ કોલ મળ્યો કે ભાઈ, ફિલિંગ્સ એપાર્ટમેન્ટ ઉપર વીજળી પડેલી છે એવું જાણવા મળેલ છે. એટલે તાત્કાલિક ફાયર ટીમ રવાના કરી અને નિરીક્ષણ કરતા સ્થળ ઉપર ત્યાં ફિલિંગ્સ એપાર્ટમેન્ટની જે લિફ્ટ હોય એની લાસ્ટ જે કેબિન હોય એનો થોડો ઘણો ભાગ તૂટી પડેલો હતો, ત્યાં વીજળી પડેલી હતી અને ત્યાં સિમેન્ટને ઈંટને રેતીને એવું નીચે પડેલું હતું, તૂટીને ભાગ પડેલો હતો. દુર્ઘટનામાં કોઈ ઈજા કે જાનહાની થઈ નથી સદનસીબે.
Navsari શહેરના લુન્સીકુઈ વિસ્તારમાં આવેલા ફિલિંગ્સ એપાર્ટમેન્ટ પર વીજળી પડવાની ઘટના બની હતી, જેમાં એપાર્ટમેન્ટના ધાબા પર આવેલા લિફ્ટના કેબિનના કોલમના ભાગ પર વીજળી પડતા લિફ્ટના કેબિનના કોલમને ભારે નુકસાન થયું હતું. આ ઘટનાને કારણે લિફ્ટનો વીજ પુરવઠો પ્રભાવિત થયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈપણ પ્રકારની જાનહાનિનો બનાવ બન્યો નથી, પરંતુ લિફ્ટના મશીનરીના ભાગને થયેલા નુકસાનને કારણે હાલ લિફ્ટની સેવાઓ બંધ કરવામાં આવી છે અને સંબંધિત કંપની દ્વારા લિફ્ટની મરામત કરાયા બાદ ફરી લિફ્ટની સેવા શરૂ કરવામાં આવશે. Bureau report, NTC News, Navsari.